હાલો મિત્રો, નમસ્કાર. તો આપણે આવી ગયા છીએ આજે ઉત્તરાયણનો તહેવાર માનવા માટે ભાવનગર. તો હમણાં તમને ઉત્તરાયણનો નજારો બતાવીએ. આ છે મિત્રો રંગબેરંગી પ્લાસ્ટિકના ફુગા. જો આ
પેલા જોઈ લે, બધા જોઈ લે પછી.
તો મિત્રો આ પ્લેન ને માછલી ને સામે ઘોડા, પછી વેલ માછલી, અને આ બાજુ જઈએ હવે. જો મિત્રો આ
નોટ નથી. એસી રૂપિયા.
અહીંયા ગાયોને ઘાસ નીરવામાં આવે છે. જો આ ગામનો ગોંદરો છે, એટલે કે અહીંયા એક ચોક છે, આ સતનામ ચોક. અહીંયા ગાયોને આજે મકર સંક્રાંતિ નિમિત્તે ઘાસ નીરવાથી પુણ્ય મળે છે અને ગાય આપણી માતા છે, એનું દૂધ અને ઘી અમૃત સમાન હોય છે. જુઓ આ ગાય કેવી ઘાસ ખાય. આ એનું વાછરડું. હાલો અમારે વંશુભાઈ જવો ભાઈ ઉતારે, અમારે વંશુભાઈ પતંગ ઉડાડે છે. અને આ અમારે જયુભાઈ.